Hi friends, good morning, Har Har Mahadev. કેમ છો? I hope બધા મજામાં છે. તો ગાઈસ, આપણે અત્યારે ઉઠવામાં લેટ થઈ ગયું છે, સાડા નવની આસપાસ થઈ ગયા છે. બટ આજે નહીં ઉઠાયું એમનું રીઝન એ છે કે આજે એકચ્યુઅલી રાત્રે હું બહુ લેટ જાગી હતી. ઓર લેટ એટલે માની લો ને કે એક દોઢ વાગ્યાની આસપાસ સુધી. એટલે અત્યારે બહુ ઉઠવામાં લેટ થઈ ગયું છે અને મને હે ને આંખ દુખે છે. જુઓ, મારી આંખમાં છે ને કીડી કવડી છે. અને હું આપણે ઉઠી અને બધાને પહેલાં તો મોર્નિંગમાં ગુડ મોર્નિંગ કહેવાનું હોય છે, એટલે ઉઠતા જ આજે બ્લોગ મેં સ્ટાર્ટ કરી દીધો છે. અને મમ્મી જો નીચે બેઠા છે અને હું બસ જો વાત કરું છું અત્યારે બ્લોગની અંદર. અને હા, મારા મમ્મી ઉઠીને બેઠા છે, આવીને દરવાજો ખોલ્યો, પછી હવે ગયા નીચે. મને ઉઠાડવા આવ્યા હતા કે ચાલ આપણે બહાર જવાનું હે, મને મજા નથી, એટલે હું હાલો જઈએ, મારી આંખ બહુ જ પેન કરે છે અહીંયા. તો ચાલો બી કન્ટિન્યુ રહીજો. બ્રશને બધું કરી લઈએ, પહેલાં તમને બતાવી દઉં છું કે અત્યારે અત્યારમાં મમ્મી અત્યારે અત્યારમાં જો નીચે અહીંથી બેઠા છે, દેખાતું છે હિંચકામાં. હા, એરિયા મોમ. અને મમ્મી આવીને દરવાજો ને બધું ખોલીને જતા રહ્યા છે. તો ચાલો ગાઈસ, બી કન્ટિન્યુ રહીજો. આપણે ઉઠીને જઈએ છીએ નીચે.
આ બી ફાઇન છે જો. તો એ શેમાં ઉપયોગ આવતો? આ લઈ લેગા. આ સરસ છે.
હમ
આખો વિડીયો બનાવ. મને તો આ જ ગમ્યું હતું પહેલાં. આ બહુ મોટું થશે. હા, આ સારું છે કે પડ્યું જ સારું છે? એ સારું આવડું આ એ કેમ?
આ નીચલું. હમ એ સીધું છે એટલે
એ તો વાત સાચી છે. તો ચાલો આ લઈ લઈએ એક. હા, પછી ગુલાબ ને અહીંયા ગુલાબ છે. હું હાલીશ નથી. હજુ આ બાજુ જોઈ લઈએ બાકી. અહીંયા ઓલું નાનું નાનું જે ઉગેલું છે કે નહીં? ઓલા વચ્ચે હું સ્ટમ્પો લઈ ગઈ ને, બીજા કલર એના લાગે. બીજું વાવ, આ બી મસ્ત છે. બહુ મારો વારો કાઢવાની. આ કેટલું મસ્ત છે. ઉગેલું છે આ? એ તો ઉગેલું જ લાગે છે. જો એકમાં જ લાગે છે. કેવું ફાઇન છે. ઉગેલા છે. તો નીચે નેચરલ
હમ
છે.
નથી સારું. આ ઉગેલા છે, મારે જોતું હતું ને, બધા ઉગેલા જ નીકળે. અહીંયા એલોવેરા છે. એમાં ઉગેલું હતું ને, લઈ જવું. પેલું જોઈએ અમે કાઢું.
અહીંથી આવો ને, અહીંથી અહીંથી
ક્યાંથી? ત્યાંથી તો અંદર જવાનું રસ્તો હોય. ત્યાં મારે નહીં આવું ભાઈ. કેટલું દૂર છે?
આવી ગયા.
આ બધું મારો વિડીયો નહીં, આખું લઈશ.
હા,
અહીંયા આ સારું છે જો. અહીંયા કોઈ હોય ને તરત લઈ રાખજો. આટલું કરું. હા, મમ્મી મને માર પાડશે કે તું આટલા બધા લઈ આવીને શું કરીશ? આ ઓલા વર્ષે હું લઈ ગઈ હતી એટલે. પછી ઓલું એલોવેરા આપણે જોઈએ છે ને, અહીંયા છે તો.
એલોવેરા નથી
તો બધા સો પીસનું પ્લાન્ટ છે.
જોઈએ.
એ તો બહુ મોટા છે, પણ એ આપણે કામના નહીં. આ સાઈડ તો હવે ખતમ થઈ ગયા બધા.
હમ
સો ગાઈસ, હાય, જય માતાજી. અમે આવ્યા છે નર્સરીમાં ઝાડ લેવા માટે અલગ અલગ. હવે જવું છે. મારી વારો કાઢશે મારો. બસ હવે બંધ કરી દેવાનું છે. એટલે વેલની જેમ ચડે કે ખાલી શું કાઢો?
હાલે ને વેલની વાવ નો હાલે, પણ થોડું થોડું ચાલવાનું.
એવું છે તો શું કામ ના આવે કાલો આપણે તું તો કઈ મહત્વનું નહીં.
હમ.
આ નર્સરીનું નામ એ લોકો બોર્ડ મારતા ભૂલી ગયા. બહુ મોટી નર્સરી છે. એક કામ કરેલું મોટું છે ને, એ ઉઠાવી લઈએ. લઈ લેવું છે? ઓકે. તો જો અમે આવી ગયા છીએ ઘરે અને હું નર્સરીમાં ગઈ હતી પ્લાન્ટ લેવા માટે, તો જોઈ શકો છો. વાવ, આ બી કેટલું ફાઇન છે. આ ચીની ગુલાબ છે, ચીની ગુલાબ છે.
આ પણ કેટલા મસ્ત છે.
એ બી કેટલા ફાઇન છે.
વાવ.
આ ચીની ગુલાબના પેડ છે, બધા લઈ આવી છું. પછી એ છે ને, હા, એમાં પણ ફ્લાવરિંગ થાય અલગ. પછી બીજી એક તુલસી પણ છે. તુલસી, એ તુલસી છે ના, એ શોપીસ છે. પછી ચીની ગુલાબ છે, ચીની ગુલાબ. આ બી ચીની ગુલાબ છે ને આ બી આ છે, પેલું છે. આરોહી, કોણ લાવ્યું બેટા? કોણ લાવ્યું મારા દીકરું? મમ્મા ને બધા આવી ગયા છે.
એવું કાચું નીકળ્યું છે મીનુ. તારા માટે કેરી લાવ્યા, કેરી. આ છોકરાઓ બધા ઘરે હતા. એ છોકરાઓ કેમ છો? આજે મારા વગરનું કેવું ગમતું હતું?
નહીં.
તમારા જોડે ના અવાય? તું ક્યાં હતી?
ઘરે.
હવે જોઈએ ને. ખુશી ત્યાં કે મારી ખુશી? હાય ખુશી, હક કર દે ગાય. ઊભી રહે ખુશી.
હાય.
આ ખુશી મારા ભાઈની છોકરી મને બહુ જ ભાલે છે. તે ઘરે હતી ને આખો દિવસ હું બહાર હતી એટલે એને મારા વગર આજે બિલકુલ નહોતું ગમતું. પછી છે આરોહી, હક કર દે બુવાને, હક કર દે, હક કર દે, હક કર દે. આરો આ મારે આરુડું છે, આરુડું. પછી મારી જાનવી છે. હાય જાના, કેમ મજા આવતી હતી મારા વગર બેટા?
હાય. નહીં.
મારા દીકરા કોઈને ઘરે નહીં ગમતું. ચાલો ગાઈસ, તો પાછા બ્લોગમાં મળીશું. એવું આરું આરો બુવા લાવ્યા, નવા ઝાડ લેવા. આરોહી, આરોહી, આને શું કહેવાય? આરુ, આરુ, આરોહી, આરોહી, આને શું કહેવાય કે તો? આ ફૂલ છે, આ ફ્લાવરિંગ છે, આમાં બધું ફ્રૂટ અને બટર્સ ને એવું બધું લઈ આવ્યા છે. આરોહી તો ઝાડવા જોઈને કેટલી ખુશ થઈ છે. આરોહી છે ને મારા જેવી જ થઈ છે, એને ઝાડવાને બધું. આરોહી વળી તોડતો નહીં દીકુ હો, આપણે વાવવાના છે ફૂલ. હા, એ બધું ફૂલ જોઈ છે, એને ફૂલ ને એવું બધું બહુ જ ગમે એને. કારું બેટા, મારું પર્સ લાવો દીકુ, ફૂલનું પર્સ લાવો બેટા. આરોહી, ફૂલનું પર્સ લાવો, ફૂલનું પર્સ લાવો દીકુ. Wow wow wow, thank you, thank you તો બોલ. હાલ મારી આરોહીને પૈસા જોઈએ છે, મારી આરોહીને પૈસા. ગાઈસ, તો આમાં લીધા છે મારી મમ્મીએ મારા માટે ચપ્પલ્સ. મમ્મી મારા માટે ચપ્પલ લાવ્યા ને, કેવા છે? વાવ, મારા રનિંગના એક ઓલા થઈ ગયા હતા ને, તે મમ્મી મારા માટે નવા લઈ દીધા. પેલા તો ખુશી, પેલા તો અમારી ખુશી મારી કેટલી હેલ્પ કરે. થશે કે નહીં થશે? મમ્મી ટૂંકા લેવા લાગે, ટૂંકા છે ને થોડા? હા લ્યા મમ્મી, થોડા ટૂંકા આવ્યા. વાવ, આરોહી કોણ લાવ્યું મારે ચપ્પલ? કોણ લાવ્યું? મમ્મી. માં લાવ્યા, માં કહી તો કોણ લાવ્યું છે? આરો કોણ લાવ્યું બકુ? કોણ લાવ્યું? કાળું નહીં, મમ્મી લાવ્યા, મમ્મી. માં, માં લાયા, માં. વાહ મોમ, thank you. વાહ, મારા મોમ મારા માટે કેવા ચપ્પલ લાવ્યા રનિંગમાં પહેરવાના. મમ્મી તમને ખબર છે મને પાંચ નંબર છે, તો થોડા ટૂંકા થયા.
મારી છોકરીઓ મને ખબર ના હોય.
<laughs> મીનુ મારા માટે મોમ ચપ્પલ લાવ્યા, તારા માટે નો લાવ્યા, બેન માટે નો લાવ્યા.
મસ્ત છે, ભલે હો, કઈ વાંધો નહીં.
આડી રડશે મીના હો. <laughs> તો મીનુ રોટલા મને રડે જ.
હે?
મીનુ, એ મીના, મીના,
મારે આટલું કેમ લેવાની?
<laughs> હા હું નહીં આપીશ કઈ.
મારી આટું?
એને કેમ મને
મમ્મી ખુશીને પણ જોઈએ, મમ્મી જાનુને પણ જોઈએ.
મારી આટું? મારી હાટુ આવશે.
આવી જા, હાલો તમારા.
હાલો બધા માટે મમ્મી લેતા આવજો હો, તારા માટે નહીં લાવે,
મારા માટે લાવીએ.
મારા માટે જ લાવશે મમ્મી. ખુશી આરુ માટે લેતા આવજો, આરુ માટે, મારા આર્યન માટે. આરુ પાસે તો બહુ બધા છે. આરુ જો ખાઈ ખાઈને કચરો કાઢે.
આરું તો છે ને ફૂલ જઈને ખુશ થઈ ગઈ.
હા, એને ફૂલ બહુ જ પસંદ છે આરોહીને.
કેવો સાસે? આને શા કહેવાય હો. હા.
હોટેલનો ચા ન ભાવે કા મમ્મી? ઘરની ચા હોય ને એ જ ભાવે આપણે. હેબિટ પડી ગઈ હોય ને એટલે. મને શું બનાવે છે?
રોટલા.
આપણે તો નથી ખાતા રોટલો, તો બિલકુલ નહીં ખાતા, ના ભાવતો જ નહીં હો.
ખાવું પણ તાર શીખું ખાવું હવે.
મારી ચપ્પલ નવી લેવા એટલે તો ખુશ થઈ ગઈ મારા મમ્મી. વાવ વાવ વાવ.